આ શાતુરજી આબાના હતા, શિખર કેટલા રહ્યા?
બોલો કોંતીજી.
હું તમારી વાડે જ જોઈ રહ્યો હતો.
અરે ભાઈ, તમે કીધું એટલે આવી ગયો. શું કોમ હતું કો?
કોમ તો આપણે જયદીપની વહુ તેડવા જાવું હતું, બરોબર? એટલે પહેલી હોળી છે ને, એટલે વહુ તેડવા જવાનું હતું, એટલે તમને કહેવરાયું.
હોવે. પણ મારી જોડે ટાઈમ નહીં હો હપ્પુ જો.
હવે બુડું આમાં તો તહેવારના દાડે આવો અને પૈસા પૈસા જોવું ને બધું હું લઈને આવ્યો છું, જુઓ.
તો વચ્ચે હોટલનો ખર્ચો તમારે કરવો પડશે.
હવે ખાવા પીવાનું શું આમાં લાવવાનું હોય? ખાવા પીવાનું મામૂલી છે. હોટલ છે, તમારે જે ખાવું એ ખાજો ને તમે તારે હડો.
એવું?
હા.
એટલે હાલ જાવું છે?
હાલ હાલ જ હવે તને.
તે હાડો, પણ હું શું કહું છું, બસમાં જાશું કે સ્પેશિયલ કરશું?
સ્પેશિયલ કરી, સ્પેશિયલ કરી લાવો. અમે વહુને તેડી લાવવી પડશે વળતે.
હડો તો ગોમમાંથી સ્પેશિયલ કરી લો.
કની ગાડી કરશે?
ગાડી કરશે ને ઘટીની.
એ પેલી ફેરે તમે કહો પંચર પડ્યું ને કટલાળું ગાડું હોય નહીં લેવું, કોઈ ખારી ગાડી લઈ રહો, આપણી આબરૂ જાય.
ગોમમાં જેની હોય એની લેજો, હડો.
લ્યો હાડો તમે.
કાકા, ચોકન જો.
લો, મુહૂર્તમાં જ સકન કરે.
પણ તારે વહુ તેડવા જતા હતા, તારે ચો અપશકન કરવાના હતા? લ્યો હાડો.
ઉભા રહો, ઉભા રહો કાકા, ઉભા રહો.
પાણી પી લે. હા, પાઈ દે પાણી.
ના ના, ચાલશે.
હેડો, હું આવું હંગાત.
કોક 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 સમજાવાય એના તો અહીંયા હંગાત ના આવાય.
ચમ મારા ચમ ના આવે?
એટલે હજુ પહેલી હોળી છે ને તારે ચો અહીંયા આવવાનું છે? અમે તેડી લાવો છે ભાઈ.
ના, મને તો લઈ જ જવું પડે, હું ઘેર એકલો શું કરું?
તો એમ કરો, આપણે રહેવા દે, તું જા.
તું એકલો તાર બૈરાને તેડતા જા.
એને પણ વજન વધારે હોય તો, અને મેં તો ભાળ્યું નહીં.
લે ભાડું આલું, આપણા કોઈ જાવું નહીં ભાઈ, ચાલ છે લ્યો.
ડફોડ, તને ખબર પડે છે કે નહીં? તારા બૈરાન અમી તેડવા જશે, તારે હારે ના અવાય.
તું ઘેર રે, ઘેર રે, અપશકન કરાવવાનો ઘેર રે, વહુ તેડવા તો જશ અમે.
જા, ઘરના કોમ કર, અમે બૈરું લઈને હાલ જ આવે છે, ખોજ પડશે.
એટલે મારું બૈરું જ તેડવા જો ને મને જ નહીં લઈ જવાનો.
એટલે આ ગોડા જેવો છે, ઓને કોઈ ખબર નહીં પડતી.
હે?
પેલા વણે તારે ના આવાય.
તો બીજી વખત અવાય?
બીજી વખત જાજી.
હારું, હું બીજી વખત આવે પણ હંગાત હો.
પછી
એટલે પછી તો એકલો જજે ને.
હા, તો એકલો જાય હું.
બે મોણા જાજ્યો, અમારા પાસે તો નહીં કહેવાય, જમાઈ હળ્યા ને વેવાઈ ટાળ્યા. હડો.
હારું જો.
છોકરો કેવો છે બુદ્ધિ વગરનો.
જો આજનો છે બુદ્ધિ.
કદી કોઈ દાડો હંગાત જ નહીં લઈ જતા મને. જો.
હમ, ખાવાનું જ પણ જબર બનાવે છો. આ હા.
એ ભાઈ,
હે આવો આવો.
હા, રામ રામ રામ.
આવો આવો, બે બે બે.
કેવું ચાલે કો બે ભાઈ?
બસ આમ તો ચાલતું નતું, તમે આ સૌથી સારું આમ હતા.
અરે ભાઈ આવું તો પડે ને. અરે બસ બસ ચાલશે બે ભાઈ.
ના ના, ભલા મોણા મારા પરોણા કેવા ગમે ત્યારે. બે બે.
ખરું ખરું.
બે હા બે.
શું વર પાણીમાં વરમાં ભરમાં કેવું છે?
હે ઘરમાં આવડી એડા હતા પણ હું ખાખરો આવી ગયો. કોણ
કાકરો તો બધા મચ્છીનો રોગ છે ને.
એ પિંકાડી, મારા હારા તારા હારા આયા.
એ બે ભાઈ પોણી તો લાવો.
હા આયો એટલે તમારે બહુ જ લાવશે. આ તારા હારો ને આયા પાણીનો લોટો લાવજે. કેવું ચાલે કહો ભાઈ બીજું?
બસ શાંતિ છે.
12 મહિનામાં તો અમે રમેલ કરી તો ચાલ હતા.
રમેલમાં એ દાડે ગોમ જતા રહેલા હતા,
ભલા મને તમે હોળી આવી ગયા ફટ દઈને.
પણ હોળી તો આ તહેવાર છે, તેડવા તો આબુ પડે ને અમારે.
હવે એ પહેલો તહેવાર છે એટલે વહુને તેડવા આબુ પડે.
હા ના ના, એ તો આવવું પડે બરોબર છે, પણ તમે કોઈ સમાચાર લેતા નહીં ભાઈ.
જેમ હમાતા નહીં લેતા. મારા વચમાં થયું હતું ખબર, રિચાર્જ નતું, થોડો ફોન ખોટવા જેવો હતો.
એવું હતું?
હોય
ઓ હવે ભાઈ હમણાં એમને મંદુ ચાલે છે ને અમારા ભાઈ એટલે.
એટલે એ તો બરાબર છે, પણ આ અમાર પિંકાડી છે ને કે જમીનનો ફોને નહીં આવતો.
હા ના ના કાયમ ચાલુ હોય છે ને.
પછી તો લાજ તારા હા હારાની છે.
સુખી થા બેટા, સુખી થા.
પેલી મકાના પગ પણ મરો ભાવ.
વાહ વરની થા.
અલ્યા એક વાત કરે એવો છે, એ તમારા ધણ જોડે એ રાખો કે
ઓ હવે ખરું હો.
આ તો પોણી લોટો ભરતા આય.
જા બેટા જા.
બોલો બીજું કોઈ શાંતિ બીજી?
બસ એકદમ શાંતિ વે ભાઈ હો.
આમ તો કાલ આયા હોત તો સારું હતું, કેમ કે મારે કાલે એડા કાઢવાના હતા, મજૂર હારા કોઈ મળતા નહીં તો ભેળા ઘેર ટેકો થઈ જત મારે.
ચમ? અલ્યા વે ભાઈ શું મસ્કરી કરો છો? હડો હાલ ઘટાવો હડજો.
પણ હવે આજ તો કોઈ ગોઠવ્યું નહીં બધું.
એવું એમ ને.
હોવે
મારા પાસે એને આવું દવાખાને લઈને જવાનું.
ચમ એ પીમકાડી હા હું શું થયું તા?
વેવાઈને ગડબડ થઈ ગયું પેટમાં ને થોડા ઝાડા ને એવું થયું છે.
એવું છે, આમ જાય એવું નહીં ને?
ના ના, એવું તો નહીં કોઈ, તો ઝાડા ને થઈ ગયું.
તે આમ દવા કરાવી હતી ને બરોબર વેવણની
દવાખાના તો હવે જઈને તરત જ લઈને જવું છે.
ના કે અમારા ગામમાં 5 રૂપિયામાં દવા કરે, અમારે તરત મટી જાય.
અમારા ઘરે કોઈ કરનાર નતું, તેમાં તેડવા આયા અમે બે દાડા આગો.
એવું છે એમ ને?
હોય
એટલે પાણી હાલ કે ભાઈ, આ તો ચા બાનું પછી કરો.
ચા પૈસા દુવા નહીં આલી દૂધ.
અત્યારે કાળો કરો પણ ચા તો પાવો પડશે ને, તારા હાહરા છે.
આ તો ચા મેલો રહ્યો.
હા
વેવાઈ પાણી તો સારું છે. કેટલા ફૂટનો બોર છે?
બસ આ 250 ફૂટે આવે
પાણી જબર મેઠું હો.
ટોપરા જેવું પાણી.
અને તારા અમાર વેવણ ચમ નહીં દેખાતો?
વેવણને બધા સાર વાટવા જાય છે, હું આ ખાઈ અને બધું પોટકા ઉપાડવા જવું છે.
હા કઈ બાજુ સાર વાટે છે તો હું જતા આવું.
આ ન્યા સાડા વાટે ના તમારે નહીં ઓળખ્યા ખોટા માર છે પાછા.
પપ્પા, ચા પટી ગયો.
થઈ ગયો.
હા તો લે ફટાફટ છે ને તે પાર્લર લાવી દેજે લે.
બે ભાઈ તો ઘરમાં શાક વાડે રાખતા નહીં.
એટલે એમાં શું છે એવું ખબર છે, સાતો હું નેઠવા ના દો. ઓ 20 કિલો માર નેસા લાવતો નહીં, પણ આ કાલે બધા મહેમાન ઘણા આવ્યા હતા આ હોળીના, બરાબર છે.
હા, એ તો થઈ રહ્યું.
ભાઈ પેલો તહેવાર ખરી ને એટલે આવે હો.
આ મારા હોય
લ્યો હવે તણ વેવણને બોલાવો તો અમારે પાસે હેડવું છે, તેડવા આયેલા અમે.
હો હો હો, તમે બોલાવતા હો.
પણ હું શું કહું છું તો એનો તો કોઈ વાંધો નહીં, હાલ મેલવાનો કોઈ વાંધો નહીં, પણ હમણે છોડી ના પાડે છે કે હમણે મારે નહીં જવું
હા હા, ઓવે. એટલે પણ ભલા માણસ, તમે તો સમજુ માણસ હો કે નહીં? પેલા તહેવાર મને પાછું જવાય?
પપ્પા આમ આવ. ગલ્લો બંધ છે પેલા કરશન ગટ્ટી.
એવું છે. તો ગમે તો થોડી નાખીને ચાલશે, કાળો થોડો કીધે.
ઓવે દૂધનો આલો, દૂધનો તો
હવે તું જા, આબરૂ ઘટાય તું મારી.
હું જાઉં.
એટલે હવે તો હું જે થાય ત્યાં તું
હે,
અરે ના ના બકરાજી, એમાં કેવું હતું ખબર? બસમાં ઊભા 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 આયા, સ્પેશિયલ સાધન નહીં કર્યું આપે.
અમે તમે કરીએ ના આખો, એટલે કહું લાયા હોત તો ઠીક હોત એમ કે.
હે એવું
હા તો હવે હું શું કહું છું, તમે એક કામ કરો, હવે જો પહેલી હોળી છે બરાબર છે, તમે 15,000 રહીને તેડી દો,
પણ અમારા ઘરમાં તમારે વેવણ છે બીમાર, બરોબર કોઈ કરનારું નહીં. આમ રોટલા કરવા વાળું જોવે ને અમારે.
કાયમ ડબલર લઈ લઈ દોડે છે
પણ બંધ કરાવી દો ખપું જોઈએ.
તો વિકેટ જતી રે.
અને હમણાં પાછા રહેવા દેજો, મારે પાછું કામમાં મેળ નહીં આવ્યો. પણ અમારે શું છે ખબર છે, હવે આ હોળી આવીને એટલે મારે પાછું જવાનું છે બારે.
એટલે તમારા મોટા ભાઈ ચમ નહીં દેખાતા?
એ મોટા ભાઈ હમણાં આવશે, હમણાં આવશે, ટાઈમ થઈ ગયો.
તો ફોન કરો કરો, ભેગા થઈને જતા છોડીને લઈને જ.
એમાં છે ભાઈ, આ તો 15 દાડાની વાત કરે.
હા લે, હવે પેલો તહેવાર છે, લઈને તો જાવું પડશે બે ભાઈ.
પણ હું શું કહું છું, મારી વાત સાંભળો, આપણે શું વાત થઈ હતી કે 2 વર્ષ સુધી તો હું નહીં મેલું.
હા, એ તો તમે કીધું કે 2 વાર સુધી હું ઘર નહીં કરવા, પણ હવે ઘર કરાવવાને આમાં નહીં આવતું. મારે ખાલી આ રોટલા કરનાર નહીં ને તમારા વેવણ મોદ છે, તમને હું કેટલી વાર કીધું.
એક કામ કરો, તમારા મોટા ભાઈ બોલાવો, હું બધી વાત કરી લઉં.
મોટા ભાઈને શું ખબર પડે, હું કરું બધું, મોટો જ હું જ છું. આ
પણ તમે ફોન તો કરો.
શું થયું પાછું?
આ તેડવા આયા હી, હું નહીં જવું હો.
હોવે હા, એ તો નાત પાડી છે કે તું 15
તો અમને પેલા આપણા હગાઈના 12 મહિના થઈ જાય, લગ્ન થઈ જાય, હજુ ફોન એ નહીં કરતો એ જો.
એ તો તારો ધણ એવો છો તો હું શું કરું?
આમ ફોન વ્યસ્ત જ આવે ચાર કરું ચાર.
વ્યસ્ત આવે છે પૂછું હું ચમ વ્યસ્ત આવે?
હા હા
એટલે હું શું કહું છું વેવાઈ, એટલે ઉઠો કે વેવાઈ તો હું જાય છે ઘડીક થાય.
બોલો,
અરે ભાઈ,
શું કહેતા?
હું શું કહું છું, આ અમાર પિંકાડી જ્યારે અમારે જમાઈને ફોન કરે તારે વ્યસ્ત આવે છે, બરોબર?
એ તો
હું શું કહું છું, કોઈ જે કરો હોય ને તો પહેલથી કહી દેજો.
એમાં કોઈ નહીં જુઓ, એ તો અમારે જાય છે કોમ્પ્યુટર ઉપર, બરોબર?
હા.
એ ફેક્ટરી મોટી છે, એને તો ફોન તો શેઠના વેસ જ હોય ને.
પણ 24 કલાક તો વેટિંગમાં ના હોય ને. મારું એમ કે ઉગદાર તો હમાસા લે ને, હાહરા ના લે, એની વહુ ના તો લે કે ના લે.
મારા છોકરો સંસ્કારી, કોઈ દાડો એના ફોનનું એવું હોય જ નહીં.
હા હા, રાતે 1 વાગે ફોન કરું ને તો વ્યસન આવે છે.
હવે અત્યારની શું કે અત્યારના જમાના પ્રમાણે વાતો ચીતો તો કરે કે ના કરે એમ કહું.
ખરેખર હું જઈને પૂછ્યું.
લો અમારા ભાઈ આવી ગયા, લ્યો લ્યો તમારા ભાઈને તમે વાત કરી
ઓહો, વિકાજી આવી ગયા હો.
આવો.
એ આવો વેવાઈ આવો.
આવો.
લ્યો.
લે પાણી ખો.
એટલે આ તારી ભાઈ પાછા ખાવાના શોખીન છે ને.
લ્યો. છોકરી એટલે અમારા ગામમાં રહોડું જ આ કરે.
ખરું ખરું હો.
થોડી સારું છે.
હાલ તો જે સારું હતું પણ હવે નહીં.
ચમ?
તો ચા ઉભરાઈ જાય, ચા તું જો.
હા હા,
હા, હું શું કહું છું?
હા,
ભયા આ તેડવા આવ્યા છે જાન કે આ પિનકાડીને.
તો તે ચમ મને કાંઈ ફોન બોન કર્યો નહીં?
પણ મને તો એને કર્યો છે, આ તો એમને એમ ડાયરેક્ટ આયા ખરાબ બપોરે તારે.
એવું છે એમ?
એટલે મેં શું કીધું હતું કે આપણે 2 વર્ષની બોલી હતી, તો 2 વર્ષ તો હજી હું નહીં મેલો.
એ તો વાત સાચી છે.
તો પછી તારે અહીંયા એમ ના આવે ને.
બરોબર છે એ તો, પણ મેં તમને કીધું ને કે અમારા રોટલા કરનાર કોઈ નહીં, વેવણ છે બીમાર.
અને ભાઈ હગા વાળા વાતો થાય કે પેલો તહેવાર હતી ને વહુ ના લાયા,
હા,
એ વાત સાચી છે.
એટલે મેં કીધું કે વિકાજીને બોલાવો, શું તમારા મોટા ભાઈને બધી ખબર પડે, સમજ્યા વેવાઈ?
હવે પેલી હોળી છે, આપણે મેળવી પડે. આવું ના હોય પછી તો 2 વર્ષ એને ઘર નહીં બંધાવે, પણ મેળવી તો પડે.
ખરું ખરું.
વાર તહેવારે તો એને મેળવી પડે આપણે.
આજ મેલો ને કાલ તમ તાર તેડી જાજો, પણ અમન ગોમવાળા કોઈ ના કહે ને કે તેડવા ગયા તા પાછા આયા.
એ વાત સાચી છે.
એ તો બરાબર છે, પણ પેલા તે દાડે પલ્લું હતું બરાબર છે, તો કેર જુડો ઓછો લાયા હતા, લોકેટ ઓછું લાયા હતા, તો હજુ 12 મહિના છે તો મોકલાયું છે ને.
ના ના, એમાં જો હું હોની પાન જો તો તમાર વગર કીધે, પણ હોની કે બે દાડા ટકર ચાલો.
એટલે હજુ એના 2 દાડા થયા ને કે લોકેટ કે જોડો આવ્યો ને.
પણ અમદાવાદ ગયેલો
એ જવાબદારી મારી, મારા પર છોડો બધું.
એટલે તમે ટ્રેક્ટરના હપ્તા હજુ ભરી શકતા નહીં, શું મેળ પડશે તમારે?
અલ્યા ભાઈ મેળવી પડે એ તો એનું મેટર એ જાણે.
અલ્યા પણ પેલી પિનકાડી ના પાડે શકતા હું નહીં એમ.
ચમ ના પાડે છે એટલે?
મને શી ખબર.
બાર બોલાય ને.
પિનકા, એ પિનકા, આ તો કાકો બોલાવે.
લે છોડે, એ છોડે.
અને હું શું કહ્યું ભાઈ, રોટલા તો તમે ખાઈને જ આવ્યા છો ને?
ચોથી ખાઈને આવા સવારના હેડ્યા તા, રેલવેમાં આયા તાણે
એવું છે? હા, થોડો બહુ કરાવડાવ્યું હતું. શું આમ સબ્જીમાં શું ભાવે તમને?
જે ભાઈ.
મન બોલાય
હા,
સબ્જીમાં તો મને છે ને
મરચું રોટલો, મરચું રોટલો કરી દેજો પિનકારી.
પણ મરચું કાકા પતી ગયું આપણે.
સાહેબ હું પેલો કિલો કાલ જ લાવ્યો.
હવે તો અભર હવે ગમે આ બે ને બધાને જમાનું બનાવે છે ને તું તૈયાર થા હેડ હવે.
હા, પેલા ડબ્બામાં પડ્યો છે. હા, ચોકન જવાનું હે.
તારે હાહરે જ આવવાનું છે.
ના હો, એ નહીં થાય.
હવે છોડે તો એવી ભૂલચૂક તો થતી ને paheli holi છે એટલે તારે જવું પડે.
એ તો જવાય છે, જવાય છે.
પણ ના કા,
પેલા ખાવાનો પ્રોગ્રામ કરો.
હાર તો એ તો બધું કરે છે, તું મરચું રોટલા વાટી દે ને ચાલા હેડ.
જો કાકા મામા વાત કહો તમે,
એટલે
જો એ છે ને છોકરો ફોન નહીં ઉપાડતો, કદી ફોન હમીને આવતો નહીં. અને એક દાડો મળવાનું કીધું ને મને કે તારા ભેગું કદી નહીં મળવું, કદી ઓમ નહીં તેમ નહીં, ફોનમાં બોલતો હતો એકવાર તો તારનો ફોન એ વેસ આવે એટલે હું નહીં જવાનું.
લે વેવાઈ આયા છે ને એટલે આટલો ઓટો તું જા, પછી ચમચમ થાય પછી
ના ના, હું મરઘો રોટલો વાટું ને ખબર આમ ઉતાર નહીં મેલો હોય.
એક ઓટો તો હવે તૈયાર થાય બ્રેડ આટલો. હવે આપણે છોડીને આટલો ઓટો મેલ, પછી અહીંયા કે ભાઈ તને એટલે કોઈ તકલીફ પડે તો ફોન કરજે, આપણે બે છે અહીંયા.
હા હા, એટલે તકલીફનો તો કોઈ સવાલ જ નહીં, તકલીફનો કોઈ વાંધો નહીં, પણ 12 મહિના લગ્ન કરે ત્યાં, બરાબર?
હા
આ હોળીના 15 બાકી રહે એટલે 12 મહિના થઈ, બરોબર?
હા,
તો પછી જમાઈ જણે એકે દાડો ફોન કર્યો નહીં, આ છોડીને સમાચાર નહીં લીધા, મારાય નહીં લીધા, કોઈ દાડો હા હું પૂછ્યું નહીં.
એ બધી વાત હવે તો જો આ લોબુ કરે ને એમ લોબુ થાય, એટલે એક ઓટા વેવાઈ આવે ને એને શરમમાં જાવ મેલીએ, ના હોય તો આપણે છોડીને ફોન કરે એટલે આપણે તને ઠપકો આલી આવશે કે
હા, અને હું શું કહું છું, આવો હું શું કહું છું, છોડી શું કહે છે કે એ છે ને એ છોકરો મારો બેટો ચોક ચોક લફરામ કે ફસાણો છે.
એવું છે એમ.
હવે એમાં હું શું કહું છું, તો બધી અત્યારે હરખું થઈ જાય તો બરાબર, ખોટી છોડીની જિંદગી બગાડી શું કરવાનું?
તો કમ તો વેવાઈને એમ કે તમે જો ને અમે પછી લઈને આવા મેલવા આવા,
હવે મુટકું આપણે વેવાઈ લાખ રૂપિયાનો મોણા, પણ છોકરામાં ભલે વાર નહીં
તો માવડી જવું પડે છોકરાને.
તારે. અને આ વેવાઈ તો ઊંઘનું ગાડું ભરી શકશો વેવાઈ?
અરે ના ભાઈ ના, આ ખાવાનો ટાઈમ છે ને એટલે.
હોભળો વેવાઈ, અમાર છોડી હમણાં એમ કહેતી હતી કે તમારો છોકરો ચક લફડામ છે.
હા બોલો બોલો. એવું ના હોય વેવાઈ, ચોય આ બધી વાતો છે.
એ વાતો હોય કે ના, અમાર છોડી ક્યાં છે ભાઈ? હા છે,
આપણા આગું તોડાવવા માટે આવી દુનિયા ગમે તે વાતો કરે, તમારે મોની ના લેવાય ને.
પણ વેવાઈ હવે તમે ગમે કરો ભાઈ, અમારે છોડી આટલો ઓટો મેલ છે નહીં. અમારે પેલા દાગીનાનો ને આ જે અમારે છોડી કે આ તમારા છોકરા વિશેનું એનો મને ચોખવટ કરી આલો. હે ભાઈ,
અલ્યા ભયા દાગીનાનું તું જે હોય કે પૈસા લઈને ફરે હોની શું કીધું તું?
હવે દાગીનાનો વ્યવહાર બધો મારી જોડે છે. એક કામ કરો, એના હું તમને પૈસા આલી દઉં, તમારી રીતે કરાવી દેજો.
એટલે અમે કોઈ પૈસાના પૂછ્યા નથી, છોડીને પહેરાવાના છે.
પૈસાના ભૂસા નથી એમ
તારે એમને મળશું રોટલા વાટા છે.
તો એ વખતે તો પૈસા લીધા હતા, જયારે છોડીના લગ્ન કરાય ત્યારે 2 લાખ રૂપિયા.
એ તો હાટે નહીં આલી તિજોરી, 50-60 હજારની તો તિજોરી આલી છે અને લાખ રૂપિયા તો વાહણ આલે છે. અને આ બધું તમે લોકોએ ભરી ગયા તો હેઠું દાબી એ કના પૈસા?
એ બે ભાઈ, એ બે ભાઈ, અમારે કોઈ ઠીબડાના હું ફોડવાના, અમારે તો મોણાની જરૂર છે.
પણ આખું મલક આલે છે તો હું કે ના આલું પછી ખરાબ લાગે વાત છે
હા તો એ બધું છોડો, હવે છોડી મેલવાની છે કે નહીં મેલવાની?
અરે હવે પેલા 50,000 નો તો પલંગ હતો, જો જમખાતો તો પૂછો.
તારે. ઈ હવે જો આલીને અમે બકરોજી ગણાવે એ મોલા ફીટ કહેવાનું, મારો મોકો નહીં આલવાનો. હું શું કહું છું, જો હવે છોડીને હું પૂછી લઉં, એને આબુ છે તો મોકલી, બાકી એની મરજી નહીં હોય તો નહીં મોકલી,
હા બોલાવો બોલાવો બોલાવો.
બરોબર? અને બસ રહી વાત જો કે આ તમે ઈ છોડી તો ક્યાં છે કે આ લફરાવાળો કેસ છે, જે હોય હકીકત કે જો કાલ ઉઠીને ઘર બંધાણા પછી ડફોડા થાય પછી મજા ના આવે.
તમે વેવાઈ બહુ દોઢું બોલો છો હો.
તિજોરીને વાહણ આલ્યા છે. અમારે તો જોતા નહીં, કાલ પાછા પકડાઈ દઉં વાહણ.
મારે નહીં, બીજા હજુ ફોડ્યા છે ઘરે, જો મારી બાયડીને પડ્યા છે, પછી મારી મમ્મીને પડ્યા છે, લઈ જવા છે બોલો.
મારે શું કરવા છે? અમારે વાહણ નહીં જોતા, અમારે તો મોણાની જરૂર છે, મોણો મેલો.
અલ્યા એ બધું છોડો, છોડીને બોલાવ, ચોખવટ કરો.
એ છોડે
એ છોડી હેડ તું.
તો વેવે આમ તમે અહીંયા પાડોમાં રહેતા હતા, તમને એટલે થોડી ખબર હોય છે છોકરાની.
એટલે આ પાડોમાં નહીં રહેતો, હું એનો ભાઈ છું.
આ તો ભાઈ તો અહીંયા આજુબાજુ ઘરે રહેતા હશે, પણ તમે છોકરો તમારે ક્યાં ફરે તમને નહીં ખબર હોય?
બે ભાઈ, આ વાતને તમારા છોકરાની તમને ખબર છે?
તો અમારે છોડીને તમને ખબર છે, અમારે છોડી તો આ રહી તો ડાઈ ડમરી.
આ તો શું કરો બુડું, અમે કાંઈ છોકરાના પૂંછડે પૂંછડે ના ફરતા હોય ચેડી.
સારું હો, વાતની એક વાત જો, આપણે હજુ અમે કોઈ જોયું નહીં બરાબર કે ભાઈ તમારો છોકરો એવો છે બરાબર છે. આ તો મોટી મોટી વાત થઈ છે, અને જો ભૂલથી મને ખબર પડી લે તો હવે મજા નહીં આવે, તમને કહી દીધું. પણ
પૂછી લો, પૂછી લો છોડીને.
ઊભી થા. હવે તારે જવું છે કે શું કરવું છે?
ના ના, વિચાર લીધું નહીં જવું.
હા, હજુ વિચારી લે.
એક મિનિટ, એક મિનિટ બેટા.
એ નાની કીકી નહીં ગોળીઓ ખાય એવી.
ના તો એ નહીં જવું.
જો હું શું કહું છું, જો તારો હાથમાં હોય તો ચા હો ભાઈ, તારું ઘર છે એ રહ્યું, કોઈ અમારું નહીં.
તો બે ભાઈ, પેલું બધું આ વિચારીને ના પૈણાવો તાણ.
હા, બધું પૈણાયેલું હતું, તમારો જણ ફોન નહીં કરતો ને એમાં ડફોળા કર્યા છે બધા.
હારું હડો, એ તો હવે અમે બધું ચોખવટ કરીને પછી વાત.
હા તો આ વહુ આવે તો તમે તારે લઈ જાઓ બરાબર, મને કોઈ વાંધો નહીં બરોબર ભાઈ.
હડો તાર વહુ બેટા, હડો હડો બેટા
આપણે
નહીં બરોબર.
હડો.
ના માર નહીં આવું.
એ હેડ બેટા હેડ
ના ના ના,
હેડ, અમને ગોમ કોક ટોકશે કે પાછા આયા તેડવા જતા ને.
એ તો કહેવાનું કે કોમે જતી રીતે છોડી એટલે.
ઉપર તું તારે એમ કહી દે કે મારા વરને મોકલજો પછી આવી એટલે વાત
જો હા હારા,
હા કો
અરે હા હોય.
હા તમે ત્યાં છે ને મારા ઘરવાળાને મિલજો તો આવું છે, નકે નહીં આવું.
તો અમારી આબરૂની ઇજ્જત શું, તમે ના આવો તો ગોમમાં?
તો એ તમને ખબર, એ તો તમારે જોવાનું. હે
હવે એનું એમ કેવું છે કે મારા ઘરવાળા મને તેડવા આવે, અત્યારે તો ફેશન થઈ ગયા, હવે હારા તેડવા જાય બધું જૂનું થઈ ગયું.
ભાઈ ના હોય તો હાલના છોકરાને તેડાઈ લે ને, હંગા હંગા તેડતા હતા ને ગોમ આપણને એમ કહે છે કે બેટા તેડવા જતા ને પાછા આયા.
હા
એક કામ કરો, છોકરા લઈને જ આવો. હડો, એવું જ છે ને?
અને મરચું પેલો વાટી નાખ્યું મરચું
હા
ના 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 ના,
એમ નહીં,
આવશે.
હવે વિવેક તમારા ઘરનું ના ખવાય. અમને એવા ને એવા પાછા મિલ્યા. હડો,
પાછા નહીં મિલ્યા, પાછા નહીં મિલ્યા. જો મારો ઓકડા કાઢજો. હવે સોડી એમ કે છે કે જમાઈ તેડવા આવે, અત્યારે તો બાઈકો લઈને આવે છે.
એમ નહીં.
તમે તમારી છોડીને ખરાઈ દીધી છે.
અરે ભાઈ મેં તને ખરાઈ છે.
ના પપ્પા, એ છોકરો હોય આવશે ને આમનો એટલે ખબર પડી જાય બધી.
હા
કશું વાંધો નહીં, હડો તમે તાર છોકરાને લઈને આવો.
એ આવજો એ
અને માં
હા હા, હવે આયેલા જ છો.
હવે છોકરાને મેલજો.
ફેર ફેર આ ઓગણે ના અવાય.
હવે પેલા છોકરાને મેલજો.
અલા એ આ વહુને બહે તો ઢીલા કરો, મારા હરાવો.
હે
ઓય એટલે તો વેવાઈ એમ જ્યાં તો નહીં વહુને કોઈ બહે તો હાલતા જો.
કશું ના લાય, તમે છોડીને મેલી નહીં.
માથનું પડાવ્યું છે હેડ ને.
આ છૂટું કરવું તો વહેલા હાર ફોન કરજો હાડો. મારા બેટા બચ એ ફોન કર્યા વગર તેડવા આવે છે.
તો વાત આ અલ્યા મને ચા ખબર હતી તે તો
હું શું કહું છું, આ છોકરો નક્કી લફરામ છે એટલે તું આનું છૂટું કરવાનું કર. જા હેડ, તું ઘરમાં જા જઈ છે.
જાહેર.
અને ચા તો હતો પણ મારે પાવો નતો.
સારું, કશું હાલવું નહીં,
હા તો હવે આપણે છૂટું કરવાના છે ને લેવાના છે કે
કશું નહીં. છૂટું કરવાનું હોય તો પછી પોસ માણસ બોલાવીને પણ નક્કી થાય.
એવું છે એમ?
હવે બસ હવે કરીએ.
ચાર કરવા આવે છે છૂટું? સારું ચાલ હવે જે હોય પછી હો, મને ફોન કર્યા વગર ના રહેતો પાછો.
ના ના,
હોય છૂટું કરવા આવવાનું થાય એટલે હેડી પોતાડા પેલા હો.
હા એ હા એ હા.
એ હારો આવજે તારે.